ચાલુ રહે ને તો પી જાય છે. પાણી વગર નકામું, બીજું બધું ઠીક, પાણી હોય ને તો બસ. હેલો મિત્રો, કેમ છે બધા સબસ્ક્રાઈબર અને સારું છે ને? આજના અમારા નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. આજનો અમારો વ્લોગ આપણે અમારા રૂમથી સ્ટાર્ટ કરીએ છીએ અને આજના અમારા વ્લોગમાં જો આજે વાડીએ ચણામાં પાણી ચાલુ કરી દીધું છે અને આજે વહેલા ઉઠી ગયા હતા એટલે ચા પાણીનો વ્લોગ નથી ઉતાર્યો. આજે અમે જો રેશનિંગનું વસ્તુ બંને લેવા જ આવી છે, કોથળીયું બોથળીયું લઈ લીધી છે. અરે કારણ કે અંગૂઠો મારે ફિંગરપ્રિન્ટ આવતી નથી, જો હાથ ફાટી ગયા ને એટલે આમને ફિંગરપ્રિન્ટ આવી જાય છે એની, એટલે અંગૂઠો આનો આવી જાય એટલે આપણે એને સાથે લઈ જવી છે એવી.
મારો દાવ મારે પણ થોડુંક કામ.
અને ઘઉં ચોખા અને ખાંડ આવશે એ તમને દેખાડશું કેટલું કેટલું આવે છે રેશનિંગની વસ્તુ. તો હવે કન્ટિન્યુ અમારા વ્લોગ જોતા રહીજો, આવી જ રીતે
કન્ટિન્યુ અમારા બ્લોગમાં બન્યા રહીજો.
અમારા વ્લોગને કન્ટિન્યુ જોતા રહીજો, કારણ કે અમને ઘણો સપોર્ટ મળ્યો છે તમને, એટલે આપણે ખૂબ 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 ધન્યવાદ. હવે આપણે હમણાં પાછા ચોખાને વસ્તુ લેવા જો અમે તો રેશનિંગની વસ્તુ લેવા પહોંચી ગયા છે.
હાલો બધા રેશનીની વસ્તુ.
રેશનિંગની વસ્તુ લઈને ઘરે પહોંચી ગયા છે. જો રેશનિંગની વસ્તુ આપણે મૂકી દીધી છે. હવે આખા રીંગણાનું આજે શાક કરવાનું છે. આખા રીંગણા આખા રીંગણાના શાકની કામગીરી ચાલુ છે. જો રીંગણા કેવા મસ્ત છે, એક નંબર રીંગણા છે હો. નાના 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 રીંગણા અમારે લાયા હતા બીડીભાઈ પરમાર, મારે આપણને રીંગણા આપ્યા હતા. તો આજે રીંગણાનું શાક, આખા રીંગણાનું શાક ને રોટલી બે વસ્તુ બનાવવાની છે. ખીચડી. તમારે આખા રીંગણાનું શાક ખાવું હોય તો આવી જજો. જો હવે આખા રીંગણાના શાકની તૈયારી થઈ ગઈ છે ફૂલ. જો આખા રીંગણા છે, આ ચૂરા મસાલો છે બધો આખા રીંગણામાં નાખવાનો,
ગાંઠિયા છે, સિંગ છે ને લીલો મસાલો.
લીલો મસાલો છે, આ બધું છે. હમણાં આખા રીંગણાનું શાક બનશે એટલે તમને પાછા કીશું. ખાવું હોય તો આવી જાવ આખા રીંગણાનું શાક. આવી સિંગ રહે ને એ ખાંડીને અંદર નાખી, ગાંઠિયા, સિંગ, પછી ગાંઠિયા તો ગોપાલના હતા, સિંગ આપણે ઘરે ભરી, ટમેટા, રીંગણા આવું બધું નાખ્યું છે.
ગોપાલ
અને અમે બંને, જો કે હું નથી બનાવતો, એ જ બનાવે છે, એટલે આપણે કાંઈ હજી બનાવવાનું નથી, એ બનાવે છે.
હું બનાવું છું.
તો તમારે ખાવું હોય તો આવી જાયજો, નકર અમે તો જો ખાઈ લેવાના છે એવી આખા રીંગણાનું શાક ને
આખા રીંગણાનું શાક, રોટલી ને ખીચડી, રોટલી ને
રોટલી અને મરચાં અને છાશ,
ખીચડી, ખીચડી.
ખીચડી વતન. હા, ખીચડી વતન, ખીચડી એના ભાવ છે, આપણને તો નહીં ભાવે.
તારું ફેવરેટ શાક છે આખા રીંગણાનું શાક છે.
તડકે બેહવાની મજા આવે.
કમ્પ્લીટ થઈ ગયું છે ને હવે? તો હવે કમ્પ્લીટ થઈ ગયું છે. હાલો બધા રીંગણા બટેકાનું શાક ખાવા. આખા રીંગણાનું શાક બનાવી નાખ્યું છે અને મેં બેન ને જમવા બેસી ગયા છે બપોરનું.
કેવું મસ્ત લાગે છે.
જો મસ્તનું શાક છે, તમારે ખાઈ જાવજો.
ભરેલા રીંગણા,
આખા રીંગણા ભરેલા રીંગણા છે, ગોળ છે, તો ખીચડી છે, રોટલી છે, આવું બધું ખાવાનું છે, છાશ છે, ઠંડી ઠંડી.
ખીચડી છે, રોટલી છે, છાશ. હાલો બધા બપોરા પાણી કરવા.
બપોરા પાણી કરવો હોય તો આવી જજો. અમે બંને બે ગયા છીએ બપોરા પાણી કરવા.
મારું ફેવરેટ શાક છે, મને અત્યારથી મોઢામાં પાણી આવે.
તમારે ખાવું હોય તો આવી જાઓ. મિત્રો, આપણે અહીંયા માલ લેવા આવી ગયા છીએ રાજેશભાઈની દુકાને અને રાજ દુકાનનો માલ છે, તમને દેખાડી દેવી કે રાજેશભાઈની દુકાન ક્યાં છે. રાજેશભાઈની દુકાન છે, આવડી મોટી દુકાન છે. અંદર
એ કઈ નાખવી હતી?
અંદર ત્રણ ચાર ગોડાઉન છે, અંદર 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 લાંબુ લાંબુ. રાજેશભાઈ પોતે એ તો નકરા વાતો જ કરે છે.
શિવાજી બીડી નાખવી હતી? શિવાજી શિવાજી બીડી. હાલો શિવાજી. હવે તો આ બધું ભરી
એક્ઝેક્ટ બસ સ્ટેન્ડની બહાર આવો ને એટલે તરત જ આવે. માલ લઈ લેવી મેં કીધું તો આજે બ્લોગમાં દુકાનના માલ જ્યાં લેવા જ આવી એ પણ આપણે અપલોડ કરી નાખ્યું.
સરકાર હાલ્યો કા ભાઈનું લઈ લો.
આપણે માલ લઈ લીધો છે હવે અને થોડું ઘણું કાઢે છે ભાઈ. માલ આપણે લઈ જવાના છે, રોલ લઈ જવાના છે, સિંગ લઈ જવાના છે, જીમજામ છે, માલ ભરે છે અલ્પેશભાઈ. અલ્પેશભાઈ એમ કહે છે કે આપણે વ્લોગમાં આવ્યા હતા કે નહીં, પણ આપણે વ્લોગ અપલોડ કરી જ લીધો છે, પણ અલ્પેશભાઈને ટાઈમ નથી રહેતો, કારણ કે આવડી મોટી દુકાન જો હજી તો અંદર પાછા બે ત્રણ બીજા ગોડાઉન નહીં છે. જો આ એક ગોડાઉન, પાછું આ એક ગોડાઉન, હજી એક બે સામે બીજા ગોડાઉન છે. કેટલા ગોડાઉન છે, એટલો એટલો બધો માલ જો ખરીદી થાય છે. ઘરે જવા દેવી, માલ હવે ખરીદી થઈ ગઈ છે.
ચાલે.
વિનોદભાઈ નમસ્તે, મજા મજા વિનોદભાઈ.
કેમ છે અલ્પેશભાઈ? સારું એ અમારી ચેનલને લાઈક કરજો, પાછો સબસ્ક્રાઇબ કરજો.
કરું કરું, પણ મને વેબસાઇટ આપજો ને, કંઈક મારા નાખજો.
અત્યારે તમને સબસ્ક્રાઇબ જ કરાવી નાખો. હાલો તમ તારે. તમે તો આપણે વાડી આવી ગયા છે, જો પાણી ચાલુ છે ખળ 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 ખળ. એક મોટરમાં તો પાણી નથી આવતું, એક આપણે ભાઈબંધની વાડીએથી પાણી લાયા છે, એવી ત્યાંથી જો આ ખળખળીઓ ચાલુ છે અને બધા એમાં શેણા વાળવાનું. તો આ ભાઈબંધ આપણો હે પાણી વાળવા આવી ગયો, તો કે એને જ વાયું, આપણે નથી વાયું, એટલે એને શેણા કરવાના છે. એ કે હવે આપણે સામે લાંબુ કરી દઈએ, ને લાંબુ કરી નાખ્યું, પાવું તો ખરા. એટલે જો પાવાનું કામગીરી ચાલુ છે વાડીએ. સામે ઓલા કળશીનો ઢગલો રહ્યો ત્યાં સુધી જવા દેવાનું. લગભગ તો આજ પી જશે, નહીં પી જાય? આજ પી જશે, આજ પી જશે. હમણાં સાત આઠ વાગે ને એટલે કા પી જશે. આવી રીતે ચાલુ રહે ને તો પી જાય છે.
પાણી વગર નકામું, બીજું બધું ઠીક. પાણી હોય ને તો બધું થાય. કેવું પાણી જાય, ખળખળ ખળખળ ખળખળ. આ બાસાલી મૂકી છે, ખડ ન થાય ને એ માટે. મિત્રો, હવે અમે ખાવા બે ગયા છે, સાંજ પડી ગઈ છે. આજે તો વાડીએ ગયા, દુકાન ખોલીને એવું બધું કાર્યવાહી કરી.
થાકી ગયા છે.
આજ તો થાકી ગયા છે, વાળ બાળ એવા થઈ ગયા છે, ભોગા ચિથરા રેવા કેમ બાવો હોય એમ. તો અમારો વ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો, લાઈક કરજો, શેર કરજો.
સબસ્ક્રાઈબ કરજો. અમારી ચેનલમાં નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો.
બાય બાય, જય હનુમાન દાદા.
બાય બાય, જય હનુમાન દાદા.